માનસિક દર્દીએ મહિલા રેસિડન્ટ ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો થયો હતો જેને લઈ તબીબોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે તો બનાવને લઈ પોલીસને જાણ કરતા ખટોદરા પોલીસે સ્થળ પર દોડી જઈ ડોક્ટર પર હુમલો કરનારને ઝડપી પાડ્યો હતો કલકત્તાની ઘટનાની હજી શાહી સુકાઈ નથી તેવામાં નવી સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે મહિલા રેસિડન્ટ ડોક્ટર પર હુમલો થતા ભારે હોબાળો થયો હતો

સાથે છેલ્લા સાત વર્ષથી તે માનસિક રીતે બીમાર હોવાનું સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમાનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપ્રિન્ટેન્ડ મેડમ સાથે રહી રહીને